Surat શહેરના અમરોલી રોડ પર આવેલ એન્ટેલિયા ફ્લેટમાં સામૂહિક પરિવારનો આપઘાતનો બનાવ સામે આવ્યો છે. આર્થિક સંકળામણને કારણે પચાસ વર્ષીય માતા પિતા અને ત્રીસ વર્ષીય પુત્રએ દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું હતું. આ ઉપરાંત ઘટનાની જાણ થતાં ત્રણેયને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને મૃત જાહેર કરાયા હતા. તેમજ ઘરમાંથી સુસાઇડ not મળી આવી હતી. તેમજ પુત્ર બેંક લોનનું કામ કરતો હતો અને દેવું થયું હતું. આ અંગે અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ દિલીપભાઈ કેશુભાઈ સિસંગિયા છે. આ ઘટનામાં તો અમારા જે છે ને લેડીઝ, એ મારે બેન થાય, મામાની દીકરી, અને મારા બનેવી છે અને ભાણિયો. એ દિવાળી પહેલાં મતલબમાં એને ફ્લેટ રાખેલો હતો પ્રાઇવેટમાં અને હીરાનો વ્યવસાય કરતા હતા બે બાપ દીકરો બે. અને એ દિવાળી પછી હીરામાં એકદમ ઠંડુ થઈ ગયું, એટલે લોનના હપ્તા ચાર પાંચ માસે ચડી ગયા અને પાછો મારા બનેવીની તબિયત ખરાબ થઈ ગઈ, એટલે દસ પંદર દિવસ એને દાખલ કર્યા હતા દવાખાનામાં અને સંક્રમણ મતલબમાં પૈસાની જ વધી ગઈ એની એમ. એટલે અમને ખાલી કહેતા કે ભાઈ પૈસાની જરૂર છે, પણ અમે નાના માણસો છે, એટલે અમે મતલબ નાની એવી મદદ અમે કરતા એને એમ. એ જગ્યાએ છાપરા ભાઠા રહે છે અને હું રહું છું વેડ રોડમાંથી, એટલે અમે થોડુંક દૂર પડી જતું એમ. મતલબમાં મુલાકાત અમે ત્રણ ચાર મહિને અમે એની ઘરે જાય ત્યારે મુલાકાત થતી એમ. અમને તો ફોન આવેલો હતો રાતના બે વાગ્યે અને અમે સીધા દવાખાને આવ્યા હતા, પછી ડૉક્ટરે જાહેર કરી દીધું. એટલે વાત એવી મળી કે ટીકડા પીધા ઘઉંમાં નાખવાના ત્રણે ત્રણ જણા, મારી બેન, બનેવી અને ભાણે. હા, આથી સંક્રમણ હવે કેટલી હોય વધારે, એટલે એવું તો ધાક ધમકી તો બીજું તો શું છે, જે એને ફ્લેટ લીધેલો હતો ને આ દવાખાનું આવ્યું તેને ફ્લેટ પાછો વેચવા કાઢી નાખ્યો હતો અને એક ભાઈને એને ફ્લેટ આપવાનું નક્કી થયું હતું, એટલે એ ભાઈએ પચાસ હજાર રૂપિયા કે લાખ રૂપિયા જે આપ્યું હોય એ બહુ ખ્યાલ નથી મને, એને આપ્યો હતો. તે હવે એની માથે લોન બેઠી નહીં જે સામે લેવાળા યુક્તિ માટે. મારે બંને બંને ઓલા ભાણેજભાઈ હીરાનું જ કરતા હતા ભાઈ, અને લોન બેઠી નહીં એટલે ઓલા ભાઈ કે લોન નથી બેઠી તો મને પૈસા તમે મને પાછા આપો, એટલે એનું દબાણ કેટલું હોય એ અમને કોઈ વાત નથી કરી.